આજરોજ સાઉથ ગુજરાત ડાયાલિસિસ એસોસિએશન દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે વિપુલભાઈ ઠાકોર, કિરણભાઈ દેસાઈ, કેતન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ચાર ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમગ્ર સાઉથ ગુજરાત ડાયાલિસિસ એસોસિએશનના તમામ સભ્યો ભેગા થઈ સ્નેહ મિલન થાય. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને રોકડ પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા હુસૈનભાઈ જમાદાર, ફહીમ શેખ અને હારૂન મિર્ઝાએ ભારે જહેમત ઉઠાવી હતી. તે બદલ તમામ સભ્યોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે શાનો પ્રોગ્રામ હતો અહીંયા?
આજે સાઉથ ગુજરાત ડાયાલિસિસ ટેકનિશિયન એસોસિએશનની નાઇટ બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું છે અને એક આયોજન કરતા મેન હુસેનભાઈ અને ફહીમભાઈ એ બે આયોજન કર્યું છે અને સમગ્ર સાઉથ ગુજરાતના ટેકનિશિયનો આજે રમે છે અને એન્ટરટેન માટે ભેગા થયા છે અમે.
સ્પેશિયલી તમારી જે ટીમનું પર્પઝ શું હોય, તમારું વર્ક શું હોય છે?
વર્ક અમારે કિડની પેશન્ટોનું ટ્રીટમેન્ટ કરવાનું હોય છે. જે કિડની ફેલિયર હોય છે એ લોકોને લાઈફ લોંગ જીવાડવા માટે અમે ડાયાલિસિસની ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ ટેકનિશિયનો, અને એમની જિંદગીમાં સૌથી મોટો બહોળો સપોર્ટ હોય તો ટેકનિશિયનોનો હોય છે, જે અમારા હોસ્પિટલના દરેક અલગ અલગ હોસ્પિટલોથી બધા ટેકનિશિયનો અમે આવ્યા છે.
અને પ્રોપરલી કેટલી ટીમોએ અત્યારે અહીંયા ભાગ લીધો છે?
અત્યારે ટોટલ ચાર ટીમે ભાગ લીધો છે.
અને શું શું આજે ઇનામ વિતરણનું શું શું પ્રોસિજર છે તમારું?
ઇનામ વિતરણમાં વિનિંગ ટીમને વિનિંગ ટ્રોફી અને રનરઅપને વિનિંગ ટ્રોફી અને બેસ્ટ બેટ્સમેન, બેસ્ટ બોલરોની ટ્રોફીઝ એનાયત કરવામાં આવશે.
સમાજને શું મેસેજ આપશો તમે એક ડૉક્ટર તરીકે?
સમાજને કિડની બચાવવા માટે તમે એક તો વધારે પાણી પીવો, સમયસર ડૉક્ટરોની સાર સંભાળ લો અને કિડની બચાવો અને હેલ્ધી ખાવો, બહારનું જંક ફૂડ અને ખાવાનું થોડું એવોઇડ કરો તો તમારી લાઈફ હેલ્ધી રહેશે.